ત્વંજય સતતમ શ્રી ગોવર્ધનધર પાલય નિજદાસાન. આપ સૌને ભગવત સ્મરણ. સાંજીનો બીજો દિવસ છે અને બધા પોતપોતાની રીતે પોતાના ઠાકોરજીને લાડ લડાવી જ રહ્યા હશે, બરાબર? જુઓ, મારો ઇન્ટેન્શન ફક્ત એટલો જ છે, હું વારંવાર કહું છું, અને મેં મારી રીતે એવો પ્રયત્ન આ વર્ષે એટલા માટે એવો કરવો પડ્યો કેમ કે આ વખતે સાંજીમાં એક દિવસ ઓછો છે, એટલે હું ચૌદસથી મેં સાંજીની શરૂઆત કરી છે. એટલે બે ચાર જણાએ પૂછ્યું કે તમે સાંજી દેખાડી દીધી, તો પહેલા દિવસની સાંજી તમે દેખાડી કેવી રીતે ગઈકાલે રાત્રે? તમે તો ગઈકાલે રાત્રે જ બનાવી હશે, પણ ના, અમે ચૌદસથી શરૂઆત કરી હતી. એટલે હું મારા ઠાકુરજીને સન્મુખ કર્યા પછી જ આપ સૌની પાસે લાવું છું, આપ સૌને દેખાડું છું. એટલે એવું નથી કે ડિસ્પ્લે માટે જ સાંજી બનાવી છે. હવે આ સાંજીનો બીજો દિવસ છે. બ્રજયાત્રામાં આપણે મધુપુરીથી આગળ જઈએ તો મધુવન, તાલવન, કુમુદવન, બહુલાવન, આ આટલો ભાગ આમાં કવર છે. એટલે વન બાય વન સીધી એકદમ ટૂંકમાં સમજાવી દઉં. આ મધુવનનો ભાગ છે. મધુવનમાં પ્રભુની હિંડોળાની લીલા છે. જુઓ, જ્યારે તમારી પાસે બીબા આવી જાય એટલે તમે, અમે આપને એડ્રેસ આપ્યું છે પુષ્ટિકલા સાહિત્ય કેન્દ્રનું, ત્યાંથી મંગાવી લેજો. મેં આપને નંબરે આપ્યો છે, હું ફરી એક વખત નંબર જણાવી દઉં. હાથ જોડીને વિનંતી છે કે એ એ વિનંતી તમને પછી કરી દઉં છું હું. હા, nine three double seven five five four zero two eight, nine three double seven five five four zero two eight, બરાબર? આ નંબર છે, તમે ફોન કરીને ગોપાલભાઈ પાસેથી મંગાવી શકો છો. મુદ્દો એવો છે કે શરૂઆત કરતા પહેલા એક નાની રિક્વેસ્ટ, કૃપા કરીને વિડીયોમાં જે ચર્ચા થઈ ગઈ છે એની ઉપરની કોઈ વિસ્તૃત ચર્ચા કરવા માટે ફોન ના કરશો અને મેસેજ ના કરશો. ફોન કરવાનું કારણ ત્રણ હોઈ શકે. પહેલું કે ભાઈ મારે સેવા માટે કંઈક સાહિત્ય જોઈએ છે, સ્વરૂપ જોઈએ છે, ફોન કરજો. આ મારું પ્રોફેશનલ કામ છે, હું તમારો ફોન ઉંચકીશ. બીજું, કોઈ અંગિકા પ્રથામાં ફસાઈ ગયેલું હોય, પ્રોબ્લેમમાં હોય તો ફોન કરજો, અવશ્ય ઉંચકીશ. ત્રીજું, સેવા વિષય ક્યાંક ફસાયા હો તો ચોક્કસ ફોન કરજો, હું તમારો ફોનનો જવાબ આપીશ. પણ પંચાયત કરવા માટે આ હવેલી છે, આ હવેલીમાં આવું થાય છે, તમારું શું કેવું છે, આવું કશું જ કરવા માટે મને ફોન ના કરશો, બરાબર? મારે ફોન પર મારો મુખરતા દેવો દોષ લેવો પડે એવું કંઈ કૃપા કરીને ન કરશો. એટલે અને જે વસ્તુ સાંજીની ડિસ્કસ આપણે કરીએ જ છે, એમાં કંઈક ક્વેશ્ચન લાગે તો કમેન્ટ કરજો, પણ આમ સતત ફોન ના કરે રાખશો, એક વિનંતી છે તમને બધાને. તમને એવું થાય કે આશીષભાઈ એવું કેમ કહે છે, પણ દિવસના અઢાર વીસ ફોન આવતા હોય, હું ઘણી વખત નથી જ ઊંચકતો, મોટે ભાગે નથી જ ઊંચકતો ફોન. પણ એ ખાલી ખાલી પંચાયત કરવા, તમને જય શ્રી કૃષ્ણ કરવા ફોન કર્યો, રાજકોટથી બોલું છું, કેમ છો, ફલાણું છે, ઢીકણું છે, કંઈ જ નહીં, બરાબર? સપ્ટેમ્બર મહિનો ચાલે છે એટલે ઓબ્વિયસલી બહુ જ પ્રેશર છે, વર્ક પ્રેશર છે, એટલે આપને વિનંતી છે આ. ચાલો હવે આપણે સાંજી પર આવી જઈએ. સાંજીનો બીજો દિવસ છે આ. મધુવનની આ લીલા છે. પ્રભુ અને સ્વામીજી અહીંયા હિંડોરા ઝૂલે છે. અમુક પદો છે મધુવનના, અને આમાં મથુરાધીશ પ્રભુની મધુરાધીશ પ્રભુની ગુપ્ત લીલા એવી છે કે પ્રભુ ચતુર્ભુજ સ્વરૂપે, એટલે સ્વામીજીને હિંડોળા ઝૂલવાની ઈચ્છા થાય છે અને પ્રભુ બે શ્રીહસ્તથી વડવૈયો કે ડાળ પકડે છે ઝાડની અને બે શ્રીહસ્તનો ઝૂલો બનાવે છે આમ, અને એમાં સ્વામીજીને પધરાવે છે અને ઝુલાવે છે સ્વામીજીને. એ ભાવનાથી આ મધુવનની લીલા છે. એના પછી તાલવનની લીલા આવે છે. મેં તે દિવસે પણ કીધું હતું તમને કે ઠાકુરજી અને સ્વામીજી વચ્ચે માનની લીલા થઈ. ઠાકુરજી એ માન કરી અને તાલવનના એક સુંદર તલાવ, સુંદર સરોવર હતું જેમાં કમળો ખીલ્યા હતા, તો એમાં કમળમાં જઈને પ્રભુ બિરાજી ગયા અને પ્રભુના રંગથી એ કમળ ગુલાબીથી મેઘશ્યામ થઈ ગયું. સ્વામીજીને ચિંતા થઈ કે પ્રભુ ક્યાં પધાર્યા પધાર્યા અને ચંદ્રાવલીજી, જુઓ એક ખાસ વસ્તુ તમે ધ્યાન રાખજો, હું છે ને ઠાકુરજી સ્વામીજીના ચિત્રણમાં થોડુંક આઈડેન્ટિફિકેશન રાખું છું, તમે અહીંયા ધ્યાન રાખજો. અહીંયા પણ સ્વામીજીને નીલ વસ્ત્ર ધર્યા છે, સ્વામીજી નીલાંબર ધારણ કરે છે અને પ્રભુ પીતાંબર ધારણ કરે છે. હું આ વસ્તુમાં બને તો વિવેક રાખું છું. અહીંયા આ સ્વામીજીનું સ્વરૂપ છે જેમણે નીલાંબર ધારણ કરેલું છે. ચંદ્રાવલીજી પોતે પણ ખૂબ ગૌર છે અને પોતે શ્વેત વસ્ત્ર રાસના ભાવાયુક્ત થઈને ધારણ કરે છે. એમ કહીને હું ચંદ્રાવલીજીનું આઈડેન્ટિફિકેશન કાયમ આવી રીતે વ્હાઈટ આખા શ્રીઅંગ અને વસ્ત્ર શરદના રહે એ ભાવથી હું આ રાખું છું. એ મારું આઈડેન્ટિફિકેશન છે, જ્યાંથી મને સીધો જ ખ્યાલ આવી જાય કે કયું સ્વરૂપ કયું છે, અને જેનાથી આનંદ પણ આવે કે શું ભાવના છે. બરાબર? તો ચંદ્રાવલીજી સ્વામીજીને પધરાવીને જાય છે અને કહે છે કે જો વચ્ચે જે મધ્યમાં નીલકમલ છે એ પ્રભુ સાક્ષાત એમાં બિરાજી રહ્યા છે. બીજી એક ભાવના એવી છે કે શ્રી મહાપ્રભુજીના સેવે અષ્ટભુજ સ્વરૂપ છે, અષ્ટભુજ ગોવર્ધનનાથજી. તો પ્રભુ એ અષ્ટભુજ ગોવર્ધનનાથજીની આ એક ભાવના એવી છે કે પ્રભુ પોતાના આઠ શ્રીહસ્ત પ્રકટ કરીને સરોવરના મધ્યમાં કમળની જેમ બિરાજે છે અને સ્વામીજી વિસ્મયમાં હોય છે કે આમાંથી કયું કમળ હશે. ત્યારે ચંદ્રાવલીજી કહે છે કે જે નીલ કલરનું કમળ છે ને કમળ નથી પણ પ્રભુના શ્રીહસ્ત જ છે. એ ભાવનાથી પણ આ આખી લીલા છે. બરાબર? આ તાલવનની લીલા છે, એટલે તમે જોશો તો તાલના વૃક્ષ કર્યા છે. બને એટલો પ્રયત્ન આપણો કરો કે આપણે શું શું એમાં હોઈ શકે એનો એનો ટ્રાય કરીએ સમજવાનો. અને પછી કુમુદવન છે. ભાવના એવી છે કે ઠાકોરજીના સ્વામીજી કુમુદવનમાં એટલે કે વનમાં પધારતા હતા અને એ વનમાં સ્વામીજીના હૃદયમાં એમ ઈચ્છા થઈ કે અત્યારે જો સુંદર કુમુદ ખીલી હોય ને દિવસનો સમય હતો, પણ સ્વામીજીની ઈચ્છા થઈ એટલે પ્રભુ અને સ્વામીજી બંને શરદના વેશમાં પધાર્યા અને જે જલમાં કમલ ખીલ્યા હતા એની જગ્યાએ કુમુદ ખીલી. કુમુદ હંમેશા વ્હાઇટ લોટસ ને કુમુદ કહેવાય, એ રાત્રિમાં જ ખીલે, પણ સ્વામીજીના મનોરથ રૂપ થઈને દિવસમાં પણ કુમુદ ખીલી. જેમ કહેવાય છે કે જ્યાં જેને કાળ કર્મ નવ બાંધે રે, એટલે જ્યાં કાળ અને કર્મ બંને હાથ બાંધીને બેઠા હોય છે ત્યાં પ્રભુની જે ઈચ્છા થાય ત્યારે પ્રભુએ લીલા કરી શકે. અને એ જ ભાવનાથી ઉદ્દીપન ભાવરૂપ મોર છે, જે શ્વેત મોર છે. તમે લોકોએ મને ખબર નહીં, તમે ઇન્ટરનેટ પર સર્ચ કરો શ્વેત મોર મળશે. તમે ધ્યાન રાખજો. મધુવનમાં પણ જે પક્ષીઓ છે એમાં પણ તમે ખૂબ ધ્યાન રાખજો કે આ ઢેલના સ્વરૂપે શ્વેત મોર છે અને મોર જે નોર્મલ એનો રંગ હોય છે. પછી અલગ અલગ પક્ષીઓ જેમ પ્રાયો બતાંબ વિહંગા મુનિયો વનસ્મિન, એ ભાવનાથી. એટલે આ મધુવન, આ તાલવન, આ કુમુદવન અને છેલ્લે બહુલાવન. તો બહુલાવનમાં મેં કીધું હતું કે ચંદ્રાવલીજી ઠાકોરજીને મળવા માટે પધારતા હોય છે અને પાછળ એમના સાસુ હોય છે, એટલે પ્રભુ પોતે સિંહ રૂપ ધારણ કરે છે અને ચંદ્રાવલીજીને ગાયનું સ્વરૂપ કરે છે અને એના સાસુ જોઈને ગભરાઈ જાય છે. એ લીલા બહુલાવનની લીલા છે. હવે આમાં છે ને થોડુંક જે કલર કોમ્બિનેશન એ મારે સમજાવવાની જરૂરી છે, સમજાવી દઉં. જુઓ, હું દિવસની લીલાઓમાં તમે પહેલે દિવસે મેં, હા, અને બીજી વસ્તુ કે છે ને મને વોટ્સઅપ ફેસબુક પર મેસેજ એવા ના કરો. એક ભાઈએ આજે ફોન કર્યો કે તમે બ્લેક રંગની અંદર કોયલા લો છો, કોલસા લો છો. એટલે ભાઈ આવા બધા આવા બધા નાટક ના કરતા, સીધે સીધા રંગોળીના રંગ લેજો, જેને રેતીના રંગ કહેવાય, રંગોળીના રંગ કહેવાય, જે કહેવાતું હોય. પછી કહે કે તમે ગુલાલના રંગ નથી લેતા ભાઈ, એટલે હું રેશમી રંગનો ઉપયોગ નથી કરતો. જ્યારે રાત્રિની લીલા હોય ત્યારે હું શ્યામ બેકગ્રાઉન્ડ લઉં છું, અને દિવસનું બેકગ્રાઉન્ડ હોય તો તેસ હોય વૃંદાવન, તેસ એ હરિતભૂમિ, વ્રજભૂમિ હરિતભૂમિ છે, એટલે હું બોટલ ગ્રીન રંગ બનાવું છું. બનાવું છું એટલે શું હોય કે થોડોક ડાર્ક ગ્રીન રંગમાં શ્યામ રંગ એડ કરવાનો. એટલે આ નીચેનો રંગ છે તે બોટલ ગ્રીન રંગનો રંગ છે, બરાબર? એટલે એ પ્રમાણે આ દિવસની લીલાનો ભાવના છે અહીંયા. I don't know તમને લોકોને લાઈવ હું છું કે નહીં, જરા હું પણ જોઉં, મને પણ ખબર નથી, મેં લાઈવ તો કરી દીધું હતું અને I hope કે આપણે લાઈવ હોઈશું જ. છેલ્લી વસ્તુ કે જ્યારે જ્યારે તમે કોઈ પણ સ્વરૂપની તમે કહેવાય ને કે સાંજી કરતા હો તો છે ને પહેલા બે વસ્તુનું ધ્યાન રાખવાનું કે નીચેનું બેકગ્રાઉન્ડ અને ઉપરનો સાંજીનો રંગ એકબીજાને ખાઈ ન જવો જોઈએ. જો એ ખાઈ જશે ને તો તમે તમારી સાંજી ઉભરીને નહીં આવે. જેવી રીતે કે અહીંયા હું સીધા જ ઠાકુરજી કરી દેતો તો રંગ અંદર દબાઈ જતો. જો આ રંગ થોડોક દબાઈ ગયો છે, એટલે આવતા વર્ષે કાં તો નીચે અહીંયાનો રંગ થોડોક ડાર્કન કરવો પડે. એટલે આ રીતે શ્યામ બેકગ્રાઉન્ડ વચ્ચે કરી દેવાનું, જેમ પ્રભુની ઓરા, પ્રભુનો પ્રકાશ થાય અને પ્રભુના દર્શન થાય એ ભાવનાથી. એટલે અહીંયા પણ જુઓ એક ઘેવર કુંજ કરેલી છે, એની અંદર શ્યામ રંગ કર્યો છે, એટલે કેવું કે એ તમને દર્શન થઈ શકે. બીજી વસ્તુ, મલ્ટી કલર કરો ને ત્યારે ખૂબ ધ્યાન રાખવું. જેમ કે હવે આની અંદર નીચે મધુવનમાં તમે જોશો તો ખૂબ ધ્યાન રાખવું કે અહીંયા પ્રભુના મુકુટનો રૂપેરી રંગ છે, વચ્ચે રૂપેરી શૃંગાર ધર્યા છે, બહાર સફેદ એટલે જુઈના માળાજી ધર્યા છે, પીળી ધોતી ધરી છે પ્રભુએ. તો આ પીળી ધોતી અને સ્વામીજીના લહેંગાનો રંગ ભેગો ન થઈ જાય. મેઘશ્યામ પ્રભુનો પટકો પીળો છે, આ સ્વામીજીની સાડીનો રંગ અને ચોલીનો રંગ પીળો છે. તો આ બધું અલગ અલગ રહે. પ્રભુ બિરાજે છે એ એ પાટ પર બિરાજે છે, લાલ રંગનો પાટ છે, તકિયો છે એ લાલ રંગનો છે, જે દોરી છે તે સફેદ રંગની છે. તો આ થોડી ડિટેલિંગ ધીમે ધીમે તમે શીખી શકશો. એવી જ રીતે તમે જુઓ કે આજે મારે થોડીક ઉતાવળ થઈ ગઈ હતી, સવાર પડી ગઈ હતી, એટલે અહીંયા સ્વામીજી અને ઠાકુરજીને શરદના વેશમાં જ પધરાયા. બાકી હું નોર્મલી આખા અલગ અલગ રંગના કરતો હોઉં છું. બીજું, ઘણીવાર રૂપેરી ને સોનેરીમાં આ રીતે રંગ મિક્સ થઈ જતો હોય તો પછી એમાં થોડુંક કરેક્શન કરીને જુઓ તમે, આની અંદર મેં સોનાનો રંગ કરવા માટે કેસરી રંગનો ઉપયોગ કર્યો છે, રૂપેરી સોનેરીનો ઉપયોગ ઓછો કર્યો છે. આ સમજવાનું છે, આ શીખવાનું છે. જેમ કે આની અહીંયા પણ ઠાકોરજી અને સ્વામીજીમાં અહીંયા ઉપર સમજો કે અહીંયા વ્યવસ્થિત રંગ રહ્યો છે પણ અહીંયા નથી રહ્યો, તેવું બને. એટલે આ તમને બાય the time આવડશે. થોડીક હિંમત કરવી પડશે, થોડીક મહેનત કરવી પડશે. સાંજીના બીબા મંગાવો, પ્રયત્ન કરો. હજુ પણ આપણી પાસે બાર તેર દિવસ છે, જેટલું કરી શકો એટલું પ્રભુમાં કરવાનો પ્રયત્ન કરો. એમ નહીં વિચારો કે હવે આ વર્ષે ઠાકોર જોયું છે ને તો આવતા વર્ષે કરીશું. સાંજીના બીબા મંગાવશો, આવતીકાલે ઓર્ડર કરશો, બે દિવસમાં આવી જશે. એટલે તમારી પાસે તો પણ અઠવાડિયું રહેશે. તો અઠવાડિયામાં જે બની આવે તે પણ તમારો હાથ પવિત્ર કરો. જે કરો છો એની પહેલા ભાવના વિચારો, એના પછી કરો. હું અહીંયા વ્રજ મેરે ભન વ્રજ મેરે મન ભાઈ રમેશભાઈનું પુસ્તક હતું, એમાંથી અમે બધી ભાવ ભાવનાઓ હું લગભગ હવે તો એમ સમજો ને બે હજાર ને અગિયાર બારથી હું કરતો હોઈશ, એટલે એ વખતની પ્રભુની કૃપાથી મારી પાસે એ પુસ્તક હતી, તો એમાંથી મેં જોઈને કરી છે. એટલે એમાં ચિત્ર નથી આપેલા, પણ ભાવના પરથી તમને ખ્યાલ આવી શકે કે શું કરવું. ચિત્ર પણ છે થોડા ઘણા, પણ ચિત્રનો એટલો ઉપયોગ ના થઈ શકે, કેમ કે તમારી પાસે જે બીબા છે એમાંથી એરેન્જમેન્ટ કરવાનું છે. બીજી વસ્તુ જુઓ તમે, એક વસ્તુ બીજી તમને બતાવી તો કે છે ને, જુઓ આ ઝાડ એક જ બાજુનું છે, પણ તમારે એને દરેક વનને સેગ્રીગેટ કરવાનું છે. મધુવનને અલગ દેખાડવું છે તો બીજી બાજુનું પણ ઝાડ કરવું પડશે. એમાં વચ્ચે ઠાકોરજીને સ્વામીજી પર રંગ ના જાય એ રીતે. એવી રીતે આ બહુલાવન છે, એમાં ખાલી બે ઝાડ જ કરેલા છે, એ નીચેના બીબાના જ ઝાડ છે. એટલે આ થોડુંક ટેકનિકલ છે, આ થોડુંક સમજતા વાર લાગશે, પણ હું આ બનાવી દીધેલો વિડીયો એટલે છે કે પાંચ વર્ષ પછી પણ કોઈ જુએ તો મેં શું અનુભવ કર્યો છે એ મેં તમને અહીંયા કહી દીધું છે. હવે અહીંયા અહીંયા આ જે તાલવનની અંદર કમળ જુઓ છો તે આટલા જ કમળ છે, આટલા અડધે આટલા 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 નાના જ કમળ છે. હવે એને પછી તમારે ત્રણ કે ચાર વખત કરીને આખું તાલકુંડ ભરવું પડશે અને આગળ તમારી થોડાક પ્રભુને અંદર પધરાવાના છે તો એ કમળ તમારે અલગથી મોટા કરવા પડશે. એટલે આ એક સમય જશે, આમાં તમને એક સાથે શીખવા નહીં મળે, પણ ધીમે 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 કરશો તો ત્રણ ચાર વર્ષે પણ તમારું ફિનિશિંગ આવી જશે. બરાબર? આપ સૌને ભગવત સ્મરણ. ત્વંજય સતતમ શ્રી ગોવર્ધનધર પાલય નિજદાસન. આ ફક્ત મારા અનુભવોને તમારી સાથે શેર કરું છું. તમે આનો ઉપયોગ કરીને ફક્ત જે કંઈ પણ કરો, એક ઝાડ કરો, એક કુંડ કરો, તો પણ પ્રભુને જ પ્રસન્નતા છે, કેમ કે તમે કંઈક એફર્ટ લીધો છે.
એટલે એવું જરૂરી નથી કે આ નથી થતું તો કંઈ નથી કરવું. કેમ કે જ્યારે એટલે મારું ઘર એક રૂમ રસોડાનું હતું ત્યારે અમે લોકો એક નાની પાટ પર પણ કરતા હતા. એટલે તમે શરૂઆત કરશો આજે તો તમને આનંદ આવશે, શરૂઆત જ નહીં કરો તો ક્યારે તમારી ગાડી આગળ જાય જ નહીં, બરાબર? એટલે આપણી પાસે એક વંદે ભારત છે ને ગુજરાત મેલ છે, બેઉ મુંબઈ સુધી પહોંચાડે છે, એક બાર કલાકે ને એક ત્રણ કલાકે કે ચાર કલાકે. પણ તમે જોશો તો છેવટે ગુજરાત મેલ પણ, એટલે ગુજરાત મેલ ને પણ પેલી ગુજરાત એક્સપ્રેસ, હું ભૂલું છું નામ, અમદાવાદ પેસેન્જર, સોરી, એ બાર કલાકે પહોંચાડે છે મુંબઈ. પણ કેવું છેવટે મુંબઈ તો પહોંચાડે છે ને એમ. એટલે તમે ધીમે ધીમે કરતા આગળ જશો તો ડેસ્ટિનેશન પર તો પહોંચશો જ. એટલે આનંદ લો. આમ અમારા મિત્ર છે, અમારા પરમ મિત્ર છે અનુલભાઈ, એ કહેતા હતા કે I love the journey more than destination. એ તો ઓબ્વિયસલી પુષ્ટિ માર્ગમાં જે આનંદ જર્નીનો છે, જે આનંદ યાત્રાનો છે, તે કોઈ એક જગ્યાએ પહોંચી જવાનો નથી. એટલે યાત્રા ચાલુ જ છે ને, યાત્રા ચાલુ કરો, એનો આનંદ લો. આપ સૌને ભગવત સ્મરણ. તન જય સતતમ શ્રી ગોવર્ધન ધર પાલય નિજ દાસાન.